નમસ્તે મિત્રો, series માટેના પાંચ અલગ અલગ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન એક છે, જો અહીંયા નવ્વાણું, નેવું, બોતેર, પિસ્તાલીસ નંબર શોધવાનો છે. જો નંબર અહીંયાથી આ રીતે ઉતરતા ક્રમમાં રિવર્સમાં જાય છે, તો કરીએ શું? તફાવત લઈ લેવાનો. પહેલાં નવ્વાણું અને નેવુંનો તફાવત લઈએ તો નવ મળે છે, એટલે નવ ઓછા થાય છે. ફરીથી જો અહીંયા નેવુંમાંથી બોતેર સંખ્યા ઘટે છે, તો જો નેવુંમાંથી સિત્તેર જવું હોય તો વીસ અને બે વધે છે એટલે અઢાર કરે છે, ઓછા એવું કહેવાય. ફરીથી બોતેર અને પિસ્તાલીસ બાદબાકી કરી દેવાની, બોતેર માઇનસ પિસ્તાળીસ. ફરીથી જો ડાયરેક્ટ કરવું હોય તો પણ થાય. બોતેર છે એમાંથી પાંચ માઇનસ કરી દે, સડસઠ થઈ જાય. સડસઠમાંથી આ ચાલીસ બાદ કરવાના છે, સત્યાવીસ. આવી રીતે આપણે કરી શકીએ. હવે અહીંયા તફાવત બાકી છે, આ નંબર શોધવાનો છે. તો જો પહેલાં શું કર્યું? નવ ઓછા કર્યા, પછી અઢાર ઓછા કર્યા, તો એવું કહેવાય ગુણ્યા બે. ફરીથી નવ ગુણ્યા બે, નવ ગુણ્યા ત્રણ, તો નવ ગુણ્યા ચાર કેટલા થાય? નવ ચોક છત્રીસ. છત્રીસ ઓછા કરી જોઈએ. પિસ્તાલીસમાંથી છત્રીસ બાદ કરવાના. પિસ્તાલીસ અને છત્રીસ વચ્ચે કેટલો તફાવત છે? જો છત્રીસ ને ચાર ચાલીસ થઈ જાય, ઉપર પાંચ છે, પાંચ ને ચાર નવ, અહીંયા નવ જવાબ આવવો જોઈએ. તો આપણો જવાબ કેટલો થાય? નવ. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. પંચોતેર, બાસઠ, એકાવન, બેતાલીસ, અહીંયા નંબર શોધવાનો. અહીંયા પણ નંબર જો ઘટતા જાય છે, તફાવત લઈ લઈએ. પંચોતેર અને બાસઠ છે, પાંચમાંથી બે જાય તો ત્રણ, સાતમાંથી છ જાય તો એક, તેર છે. ફરીથી અહીંયા બાસઠ, એકાવન, બેમાંથી એક જાય તો એક, છમાંથી પાંચ જાય તો એક, અગિયાર. ફરીથી જુઓ એકાવન, બેતાલીસ, તો એકાવનમાંથી ડાયરેક્ટ ચાલીસ બાદ કરીએ તો કેટલા વધે છે? અગિયાર વધે છે. અગિયારમાંથી બે જાય તો નવ. અહીંયા તફાવત બાકી છે. જો તમારે જાતે પ્રેક્ટિસ કરવી હોય તો વીડિયો સ્ટોપ કરી જાતે વિચારી શકો છો, અથવા ના ખબર પડે તો એનું સોલ્યુશન જોઈ શકો છો. તો શું થયું? પહેલાં તેર ઓછા કર્યા છે, પછી અગિયાર ઓછા કર્યા, પછી નવ ઓછા કર્યા. તેર, અગિયાર. જો અહીંયા ના ખ્યાલ આવે ફરીથી તફાવત લઈ લેવાનો. જ્યાં સુધી તફાવત લેવાતો હોય ત્યાં સુધી લેવાનો. બેનો તફાવત, બેનો તફાવત, બેનો તફાવત. જો તેર, બે, અગિયાર, અગિયાર ને બે નવ, નવ અને બે કરીએ સાત આવવા જોઈએ. તો બેતાળીસ છે, એમાંથી સાત માઇનસ કરવાના. બેતાલીસમાંથી બે માઇનસ કરીએ ચાલીસ, ચાલીસમાંથી બીજા પાંચ માઇનસ કરો એટલે પાંત્રીસ. આ શું થઈ ગયું? આન્સર. આગળ બસો, એકસો સાહીઠ, અહીંયા પણ ઘટતો જ નંબર છે. ફરીથી તફાવત લઈએ. બસોમાંથી એકસો સાહીઠ, ચાલીસનો તફાવત છે. શું થાય? ચાલીસ ઘટે છે. ફરીથી એકસો સાહીઠ, એકસો પંદર. જો અહીંયા એકસો સાહીઠ અને એક તો આ સાહીઠમાંથી ડાયરેક્ટ પંદર બાદ કરવાના છે. સાહીઠમાંથી દસ જાય પચાસ, પચાસમાંથી પાંચ જાય તો પિસ્તાળીસ ઓછા કર્યા છે. આગળ એકસો પંદર, પાસઠ, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, અગિયારમાંથી છ જાય તો પાંચ, પચાસ ઓછા કર્યા છે. હવે બાકી છે. જો શું થયું? પાંચનો તફાવત છે બધામાં. મતલબ કે પહેલાં ચાલીસ બાદ કર્યા, પછી પાંચ ઉમેરી પિસ્તાળીસ બાદ કર્યા, પછી પાંચ ઉમેરી પચાસ બાદ કર્યા. તો અહીંયા કેટલા બાદ કરવા પડશે? પંચાવન બાદ કરવા પડશે. પાસઠમાંથી પંચાવન બાદ કરીએ દસ વધે છે. આ શું થઈ ગયું? જવાબ. તો તમારે આવી જ રીતે એકદમ ફાસ્ટ રીતે શીખવું હોય અથવા આવા વધારે ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરવી હોય તમે યુટ્યુબ ઉપર ICONIC FUNDAMENTALને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેની અંદર દરરોજ આવા એકથી બે વીડિયો મૂકવામાં આવશે. આગળ પચાસ, પછી ઓગણપચાસ, છેતાળીસ, આપણને ઘટતો જ નંબર છે, તફાવત લઈ લઈએ. પહેલાં એકનો તફાવત આવે છે. અહીં જો ઓગણપચાસ છેતાળીસ, ત્રણનો તફાવત છે, છેતાળીસ છે, એકતાળીસ છે, પાંચનો તફાવત છે, અહીંયા બાકી છે. જો શું થયું? એક ત્રણ પાંચ, ના ખ્યાલ આવે ફરીથી તફાવત લઈ લો, બે બે, ફરીથી બે. જો એક પ્લસ બે કરીએ તો ત્રણ, ત્રણ પ્લસ બે પાંચ, પાંચ પ્લસ બે સાત. આ સાત શું કરવાના છે? અહીંયાથી બાદ કરવાના છે, બધા બાદ કર્યા છે એટલા માટે. એકતાળીસમાંથી એક બાદ કરીએ ચાલીસ, ચાલીસમાંથી છ બાદ કરો તો મળશે ચોત્રીસ. આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. સો છન્નું અઠ્યાસી બોતેર શોધવાનો નંબર છે. તો ફરીથી જો સો અને છન્નું ચાર બાદ કર્યા છે, અઠ્યાસી અને છન્નું છે, અઠ્યાસી પ્લસ બે કરીએ એટલે નેવું, અહીંયા બીજા છ છે એટલે કે આઠ બાદ કર્યા છે. બોતેર, અહીંયા જો આઠમાંથી બે જાય તો છ, આઠમાંથી સાત જાય તો એક, સોળ. શું કર્યું? બાદ કર્યા, અહીંયા બાકી છે. જો શું થાય? પહેલાં ચાર ઓછા કર્યા, પછી ચારના ડબલ એટલે ચાર ગુણ્યા બે આઠ, આઠ ગુણ્યા બે સોળ, સોળ ગુણ્યા બે બત્રીસ. શું કરવાના છે? ઓછા કરવાના છે. શેમાંથી? બોતેરમાંથી. બેમાંથી બે જાય તો શૂન્ય, સાતમાંથી ત્રણ જાય તો ચાર, ચાલીસ. શું થઈ ગયો? આન્સર. આવી જ રીતે જો તમારે નવોદયની તૈયારી કરવી અથવા પાયાનું ગણિત અને રીઝનિંગ શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.